સુરતમાં હેડ એન્ડ શોલ્ડરના નકલી શેમ્પૂનો પર્દાફાશ, રૂપિયા સોળ પોઈન્ટ છત્રીસ લાખના મુદ્દામાલ સાથે ક્લાર્ક ઝડપાયો, બે મુખ્ય સૂત્રધારો વોન્ટેડ જાહેર. શહેરમાં નકલી બ્રાન્ડેડ પ્રોડક્ટ્સ વેચાણનો વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અમરોલી વિસ્તારમાં આવેલી એક ગેરકાયદેસર ગોડાઉનમાં આખી લાઇન હેડ એન્ડ શોલ્ડર બ્રાન્ડના ડુપ્લિકેટ શેમ્પૂનો જથ્થાબંધ પ્રમાણમાં રાખવામાં આવેલો જથ્થો ઝડપાયો છે. સુરત પોલીસની સતર્ક કાર્યવાહી હેઠળ અહીંથી સોળ પોઈન્ટ છત્રીસ લાખનું નકલી શેમ્પૂ જપ્ત કરવામાં આવ્યું છે. આ ધંધો આઠ વર્ષથી ચાલતો હતો. જાણીતી ઓનલાઈન પોર્ટલથી વેચાણ પણ થતું હતું. પોલીસની તપાસમાં ખુલ્યું છે કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ છેલ્લા આઠ વર્ષથી શરૂ હતી. આરોપીઓ વિવિધ જાણીતી ઈ કોમર્સ પોર્ટલનો ઉપયોગ કરી અને નકલી શેમ્પૂ વેચતા હતા. ગ્રાહકોને એક ઉપર એક ફ્રી જેવી લાલચપૂર્ણ સ્કીમ આપી અને આ શેમ્પૂ ખરીદાતા હતા, જાણે કે તેઓ મૂળ બ્રાન્ડના પ્રોડક્ટ જ ખરીદતા હોય. હકીકતમાં તેઓના વાળ અને ત્વચાને નુકસાન પહોંચાડતો નકલી શેમ્પૂ તેમના સુધી પહોંચતો હતો. આ કેસમાં હિતેશ શેઠ નામના એક ક્લાર્કની ધરપકડ કરવામાં આવી છે, જે ગોડાઉનનું સંચાલન કરતો હતો, જ્યારે અન્ય બે આરોપીઓ કતારગામ વિસ્તારના ડેનિશ વિરાણી અને જેમિલ ગાબાણી એ મુખ્ય સૂત્રધાર હોવાનું બહાર આવ્યું છે અને હાલ બંનેને વોન્ટેડ જાહેર કરી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે એક સ્થળે રેડ પાડી અને આગળની કડી શોધવા માટે પણ ટીમો ગોઠવી દીધી છે.